બુધેલના પૂર્વ સરપંચની પોલીસ દ્વારા કરાયેલ ધરપકડના વિરોધમાં કરણી સેના દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. બુધેલના પૂર્વ સરપંચ તથા ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજના અગ્રણી ભવાનીસિંહ મોરીની લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગઈકાલે ધરપકડ કરાઈ હતી. ખોટી રીતે કેસ કરી કરાયેલ ધરપકડના વિરોધમાં કરણી સેના દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રજૂઆત વેળા કરણી સેનાના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
નહીં, લોકોને દંડામાં ઊભા રાખે છે, નંબર પ્લેટ નથી, પીયુસી નથી, લાયસન્સ નથી, તો એને કોઈ નિયમ જ લાગુ નથી પડતા. કાળા કાચ, પ્રાઇવેટ ગાડી, નંબર નહીં, એટલે કેટલા આ બધા એની તાનાશાહી કેવી?
ના ના
અને જો આવા એક પ્રતિષ્ઠિત નાગરિકની સાથે જો આ રીતનું વર્તન કરતા જો પોલીસ,
આ પીએસઆઈની તાનાશાહી કેવી? નહીં, આની ઉપર જો અસરકારક પગલાં લેવા જોઈએ, આ અમારી માંગણી છે.
અને એ વ્યક્તિ પાછા બુધેલ ગામના પૂર્વ સરપંચ છે,
પૂર્વ સરપંચ છે, કરણી સેનાના ગુજરાત રાજ્યના કાર્યકારી
અમને ગમે ને ગમે રોડ ઉપરથી ઉપાડી જાય.
કાર્યકારી અધ્યક્ષ છે.
અધ્યક્ષ છે, રાજપૂત સમાજના આગેવાન છે. આજે માત્ર રાજપૂત સમાજ કે કરણી સેના પરિવાર નથી, અમારી સાથે ગામનો દરેક સમાજ જોડાયેલો છે. આજે અમે આવેદનપત્ર બધા લોકો બધામાં ટૂંકમાં રોષ છે, એટલે અમારી એક નમ્ર વિનંતી છે,
ના ના, કાંઈ વાંધો નહીં. સાંભળો, તમારી યસ, તમારી રજૂઆત આપણે એસપી સાહેબને મોકલી દેશું અને યોગ્ય કાર્યવાહી કરવા માટે પણ.
અરે સાહેબ, લેટર ઉપર લેવું જોઈએ, અમને આનો પ્રત્યુત્તર આપણા દ્વારાથી પ્રત્યુત્તર અમને મળવો જોઈએ,
યસ, મળશે મળશે.
અમે ન્યાયની અપેક્ષા સાથે આવ્યા છીએ સાહેબ,
એસપીને મળવું જોઈએ. અમને ન્યાયની અપેક્ષાથી આવ્યા છીએ. જો કંઈ નહીં થાય તો અમે આના માટે લડત કરીશું, કરીશું, કરીશું.
તો અમારે આગળ આંદોલન કરવું, લડત કરવી પડશે.
કારણ કે આવો ખોફ, ખાખીનો ખોફ ચાલે નહીં, આવો અભિમાન ચાલે નહીં. એ પ્રજાના સેવક છે તો સેવક થઈને રહેવું જોઈએ, એ નહીં દાદા થઈને રહી શકે.
ના ના, બરાબર.
કારણ કે ખાખીનો ખોફ એટલે ગમે ને ગમે તે ઉપાડી જવાનું, એવી ઉપરને કોનો અધિકાર આપ્યો? અને ભારતનું કયું સંવિધાન એવું બોલે છે ગમે ને ગમે તે ઉપાડી જવાનું?
સાંભળો, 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 ધીમે ધીમે.
ના ના, બરાબર,
આપણે અહીંયા અત્યારે તો એમની સામે કાર્યવાહી કરવા માટે આપણે.
બસ એ જ થવું જોઈએ, એ જ અપેક્ષા છે કે એની અને આનું શિક્ષણાત્મક પગલાં મળવા જોઈએ.
બસ સાહેબ, અમારી અપેક્ષા એ જ છે. અને આ શિક્ષાત્મક પગલાં લેવા માટે અમારે
એ સસ્પેન્ડ સુધીની કાર્યવાહી થવી જોઈએ. શું કામ સસ્પેન્ડ ન થાય? કાયદાનો ઉપયોગ એનો દુરુપયોગ કરી શકાતો નથી.
આજે અમે પીએસઆઈ રાંગુ દ્વારા જે તાનાશાહી કરવામાં આવેલી, અમારા ગામના પ્રતિષ્ઠિત નાગરિક પૂર્વ સરપંચ એવા ભવાનીસિંહ મોરીને વગર કોઈ નોટિસ કે વગર કોઈ વોરંટ વગર એમના ધરપકડ કરીને પોલીસ સ્ટેશને ગોઠવી રાખવામાં આવેલા, એ બાબતના વિરોધ બાબતે આજે સમસ્ત રાજપૂત સમાજ તેમજ બુધેલ ગામનો સંપૂર્ણ તમામ સમાજ આવેદનપત્ર આપવામાં આવેલા છે. આવેદનપત્ર આપવાનું કારણ માત્ર એ જ છે કે જો ગામના આવા પ્રતિષ્ઠિત નાગરિક, કરણી સેનાના કાર્યકારી રાજ્યના કાર્યકારી અધ્યક્ષ, એની સાથે જો આવું વર્તન કરવામાં આવતું હોય તો સામાન્ય લોકોને શું ન્યાયની અપેક્ષા હોય છે?
માટે અમે આવેદનપત્ર આપવા આવેલા હતા. ત્યારબાદ રાત્રિના જે બનાવ બનેલો, પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારના યુનિફોર્મ ધારણ કર્યા વિના નંબર પ્લેટ વગરની એકદમ જેટ બ્લેક કાળા કાચવાળી ગાડી લઈને ધરપકડ કરવામાં આવેલી. જ્યારે સમાજ તથા ગામના દરેક સમાજના આગેવાનો ભેગા થયેલા એસપી ઓફિસે, ત્યારે તેમની પાસે કોઈ વ્યાજબી કારણ પણ નહોતું કે શું કામ આમની ધરપકડ કરવામાં આવી છે. એમનો પ્રયાસ માત્ર એને કોઈના કોઈ ગુનામાં સંડોવી દેવાનો પ્રયાસ હોય એવું અમને જણાઈ આવેલું. રાત્રે ત્યાં મોટી સંખ્યામાં ટોળું એકત્ર થઈ ગયેલું, 200થી 300 લોકો એકત્રિત થઈ ગયેલા, માટે જે તે સમયે એમને છોડી મૂકેલા. પણ અમારું માત્ર કહેવાનું એટલું જ છે કે પીએસઆઈ ધ્રાંગુ જે છે એને સસ્પેન્ડ કરવામાં આવે અને આ રીતનું જે એ તાનાશાહી ચલાવે છે એ તાનાશાહી બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. રાજપૂત સમાજ જે છે એ ધૈર્યને ભરેલો છે. જો પીએસઆઈ ધ્રાંગુ ઉપર કોઈ પણ પ્રકારના શિક્ષણાત્મક પગલાં નહીં લેવામાં આવે તો અમારા દ્વારા ગુજરાત લેવલે ઉગ્ર આંદોલન કરવામાં આવશે.